સાબરકાંઠા જિલ્લામાં કુબાધરોલ નજીક આવેલા ચોસઠ વર્ષ પૌરાણિક શેર શંભુ મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ દિવસે શિવલિંગની ચોરી થઈ હતી. બીજા દિવસે મંદિરમાં પૂજારી આવતા શિવલિંગ નજરે ન પડતા ગ્રામજનોને જાણ કરાઈ હતી, તો ગ્રામજનો તાત્કાલિક મંદિરે દોડી આવ્યા હતા. તો શ્રાવણ માસના અંતિમ દિવસે જ શિવલિંગ ગાયબ થઈ જતા ગ્રામજનો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. તો શેર શંભુ મહાદેવ મંદિરે શિવલિંગની ચોરી કે પછી અન્ય કોઈ રહસ્ય? મંદિરમાં અઠાવન વર્ષ બાદ શિવલિંગ ખંડિત થતા કુબાધરોલ ગ્રામજનોએ ત્રીસ ઓગસ્ટ બે હજાર અઢારના રોજ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા વિધાન કરી શિવલિંગની સ્થાપના કરી હતી, જે શિવલિંગને બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શ્રાવણ મહિનાના અંતિમ દિવસે મંદિરની અંદર પ્રવેશી અજાણ્યા ઈસમો શિવલિંગ લઈ ફરાર થઈ ગયા હતા. જેની જાણ વહેલી સવારે મંદિરના પૂજારી પૂજા કરવા જતા શિવલિંગ જોવા ન મળતા શિવલિંગ ચોરી થયાની જાણ ગ્રામજનોને કરતા ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં ગ્રામજનો દોડી આવ્યા હતા. તો તમામ ઉપસ્થિત ગ્રામજનો મનમાં મૂંઝાયા હતા કે મંદિરમાં ધાતુના નાગદેવતા સહિત અન્ય સરસામાન તેમનું તેમ જ હતું, ફક્ત શિવલિંગ જ નહોતું. તો આ શેર શંભુ મંદિરમાંથી શ્રાવણ માસના અંતિમ દિવસે શિવલિંગ ચોરાયું કે પછી તાંત્રિક વિધિ દ્વારા ઉઠાવી લેવાયું કે પછી અન્ય કોઈ રહસ્ય, જે હોય તે હાલ તો સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં પ્રથમવાર કહી શકાય તેવો બનાવ કુબાધરોલ ગામ પાસે આવેલ શેરશંભુ મહાદેવ મંદિરમાં બન્યો છે. તો તેને લઈને કુબાધરોલ ગામના સરપંચ સહિત ગામના જાગૃત નાગરિકોએ વડાલી પોલીસને ટેલિફોનિક જાણ કરી હતી.